રાપર નગરપાલિકાની ચૂંટણીને અનુલક્ષીને પોલીસ દ્વારા ફુટ પેટ્રોલીંગ કરવામાં આવ્યું હતું. આજે રાપર શહેરમાં આગામી દિવસોમાં યોજાનારી સ્થાનિક સ્વરાજ્યની નગરપાલિકાની ચૂંટણીને અનુલક્ષીને બોર્ડર રેન્જ આઈજી ચિરાગ કોરડિયા અને પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારની સૂચનાથી ભચાઉ નાયબ પોલીસ અધિક્ષક સાગર સાંબરડા, રાપર પીઆઈ જેબી બુબડિયાના માર્ગદર્શન રાપર શહેરમાં દેના બેંક ચોક, ખોડિયાર મંદિર રોડ, સલારી નાકા, માલી ચોક, મુખ્ય બજાર, આથમણા નાકા સહિત શહેર તમામ મુખ્ય વિસ્તારમાં પોલીસ ઇન્સ્પેક્ટર વી કે ગઢવી લાકડિયા, પીઆઈ જેએમ જાડેજા ગાગોદર, પીઆઈ વીએ સેગલ ખડીર, પીઆઈ એમ એન દવે આડેસર, પીઆઈ જેએમ વાળા બાલાસર, પીએસઆઈ એસવી ચૌધરી સહિત રામપર, સામખીયારી, લાકડિયા, આડેસર, બાલાસર, ગાગોદરના પોલીસ કર્મચારીઓ જોડાયા હતા અને આગામી દિવસોમાં યોજાનારી સ્થાનિક સ્વરાજ્યની નગરપાલિકાની ચૂંટણીને અનુલક્ષીને કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે પોલીસ તંત્ર દ્વારા આગોતરા પગલાં લેવામાં આવ્યા હતા.